Q.
સમાચારમાં આગળ વાત કરીશું. હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુરના રૂપાવટી ગામે સર્પદંશથી બાળકનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે. ત્રણ વર્ષના બાળકનું સર્પદંશથી મોત થતા અરેરાટી વ્યાપી ગઈ છે. મજૂર પરિવાર વાડી વિસ્તારમાં રહી મજૂરી કરતો હતો. સોહન નામના ત્રણ વર્ષના બાળકનું મોત થતા શોક ફેલાયો છે. બાળકને jetpur સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો છે. જોકે બે વર્ષના માસૂમ બાળકનું મૃત્યુ થતા પરિવાર શોકમાં ગરકાવ થયો છે. જોકે આ જેતપુરના રૂપાવટી ગામે સર્પદંશથી બાળકનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી છે. ત્રણ વર્ષના બાળકનું સર્પદંશથી મોત થતા અરેરાટી વ્યાપી ગઈ છે. મજૂર પરિવાર વાડી વિસ્તારમાં રહી અને મજૂરી કામ કરતો હતો, ત્યારે સોહમ નામના ત્રણ વર્ષના બાળકનું મોત થતા શોક વ્યાપી ગયો છે. બાળકને jetpur સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ફરજ પરના તબીબો દ્વારા બાળકને મૃત જાહેર કરવામાં આવ્યું છે. જોકે બાળકને jetpur સરકારી હોસ્પિટલ ખસેડ્યું, જ્યાં તબીબોએ બાળકને મૃત જાહેર કરતા જોકે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે જેતપુરના રૂપાવટી ગામે સર્પદંશથી બાળકનું મૃત્યુ થયું છે.
Dhruv Maru સંવાદદાતા.
વધુ વિગત સાથે સંવાદદાતા ધ્રુવ મારુ જોડાયા છે. જે ધ્રુવ, સર્પદંશથી બાળકનું મૃત્યુ થયું હોવાની ઘટના સામે આવી રહી છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી જણાવી દઉં કે જેતપુરના રૂપાવટી ગામે ત્રણ વર્ષના બાળકનું સાપથી ડંખથી મોત થયું છે. રૂપાવટી ગામે સીમ વિસ્તારમાં મજૂરી પરિવાર બાળકને સાપ કરતા મોત થયું છે. મજૂર પરિવાર વાડી વિસ્તારમાં ખેતમાં મજૂરનું કામ કરતી વખતે જે સોહન નામના ત્રણ વર્ષના બાળકનું મોત થતા પરિવાર પરિવારમાં રોષ છે. બાળકને jetpur સરકારી હોસ્પિટલમાં લઈ જતા પરતના જે તબીબો છે તેને મૃત જાહેર કરતા તેના પરિવારજનોમાં શોકનો માહોલ છે. પરિવાર છે તે મજૂરી કામ ખેતરમાં કરતી વખતે બાળક રમતા રમતા જે નાગે ડંખ મારતા મોત થયું છે. જી.
જે ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જેતપુરના રૂપાવટી ગામે સમગ્ર ઘટના બની છે. સર્પદંશથી બાળકનું મૃત્યુ થયું છે. ત્રણ વર્ષના બાળકનું સર્પદંશથી મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.
Stand by sixty three Sabarkantha, simple matter છે. Stand by. Back.